તો જો ફ્રેન્ડ્સ, તમે ફૂલવડી તો બહુ ખાધી, પણ આજે હું તમને એક અલગ પ્રકારની ફૂલવડી બતાવવાનો છું, જે છે બાજરીના લોટની ફૂલવડી. તો જો ફ્રેન્ડ્સ, આ બાઉલ છે, તેની અંદર આ એક મોટો બાઉલ બાજરીનો લોટ અંદર એડ કરું છું. હવે તેની અંદર આ નાની વાટકી રવો છે, તે રવો પણ હું અંદર એડ કરી દઉં છું. હવે તેની અંદર આ ચાર મોટી ચમચી તલ છે, તે અંદર એડ કરી દઈશ. અને આ અધકચરા ધાણા, વરિયાળી અને મરી છે, તે પણ હું અંદર એડ કરી દઈશ. આ પણ બધું ચાર ચાર ચમચી છે. હવે બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. અને આ લોટને આપણે બે મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ બાઉલ છે, તેની અંદર આ અડધો કપ દહીં અંદર એડ કરી દઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ અડધો કપ દહીં છે, તેની અંદર ત્રણ ચમચી ખાંડ છે, તે હું અંદર એડ કરું છું. સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું, એક મોટી ચમચી લાલ મરચું, આ એક મોટી ચમચી ધાણા જીરું, આ અડધી ચમચી હળદર, આ એક ચમચી ગરમ મસાલો અને આ એક ચમચી બેકિંગ સોડા છે, તે હું અંદર એડ કરી દઉં છું. ને આ બધી વસ્તુને આપણે પહેલાં હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડુંક પાણી અંદર એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આની અંદર આપણે થોડું પાણી અંદર એડ કરીશું, જેથી બધા મસાલા અંદર ભળી જાય. અને ખાંડ પણ આપણી ઓગળી જાય. તો જો ફ્રેન્ડ્સ, આ આપણા બાજરીના લોટનું જે મિશ્રણ છે તેની અંદર આપણે જે મસાલાવાળું દહીં તૈયાર કરેલું તે બધું અંદર એડ કરી દઈશું આપણે.
અને આને છે ને આપણે પહેલાં મિક્સ કરી લઈશું અને પછી જરૂર મુજબ આપણે પાણી અંદર એડ કરતા જઈશું ને આપણે સરસ મજાનો આપણે ફૂલવડી માટેનો લોટ તૈયાર કરી દઈશું. આ દહીં સાથે મેં બરાબર મિક્સ કરી લીધું છે, તે છતાં પણ આપણે હાથથી થોડુંક મિક્સ કરીશું. અને અંદર રવો છે એટલે રવો થોડું પાણી પીશે. હવે આની અંદર આપણે થોડું પાણી અંદર એડ કરીશું ને આપણે કઠણ લોટ બાંધી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો ફૂલવડી માટેનો લોટ તૈયાર છે. હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આ બે ચમચી ગરમ તેલ છે તે હું આની અંદર એડ કરું છું ને આને આ લોટ સાથે પહેલાં હું તેલને મિક્સ કરી લઈશ. આ તેલ ગરમ છે ને એટલે એની ઉપર આપણે થોડોક લોટ અંદર એ કરી દઈશું ને આને આપણે બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણી પાસે જારો તો છે નહીં, તો હવે આપણે ફૂલવડી કઈ રીતના પાડીશું? તો એના માટે આપણે હાથથી આપણે ફૂલવડી પાડીશું. એના માટે જો આવી રીતે થોડાક થોડાક લુવા લેવાના છે, બહુ નથી લેવાના. આવી રીતે થોડાક થોડાક લુવા લઈ ને એને હાથથી આમ પતલા પતલા આપણે વણી કાઢીશું. ને જો આવી રીતે આપણે પતલી પતલી ફૂલવાડી તૈયાર કરીશું ને આને આવી રીતે એક બાઉલમાં આપણે આ ડીશમાં આવી રીતે લઈ લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં હાથથી બધી ફૂલવડી વણી લીધેલી છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે આ ફૂલવડી તળી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું તેલ ગરમ થઈ ગયું છે ને આવી રીતે આજે મેં ફૂલવડી વણેલી હાથથી તે હું એક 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 કરીને અને એની અંદર એડ કરું છું.
અને આપણે થોડી થોડી એડ કરતા જવાનું છે. ને આ એક બાજુ તળાય એટલે આપણે બીજી બાજુ આપણે એને તળવા માટે એ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ એક બાજુ આપણું તળાઈ ગયું છે ને ધીરે ધીરે આપણે આને પલટાઈ કાઢીશું. આ રીતે પલટાવતા જવાનું છે ને આપણે તળતા જવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ આપણા બાજરીના લોટની ફૂલવડી તળાઈને કમ્પ્લીટ છે. હવે આ ફૂલવડીને હું આવી રીતે આ ડીશમાં લઈ લઈશ. હવે એવી રીતે આપણે બીજી ફૂલવડી પણ તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં બાજરીના લોટની ફૂલવડી ઘરે તૈયાર કરી છે, તો તમે પણ આવી રીતે બાજરીના લોટની ફૂલવડી તમારા ઘરે બનાવો અને તમે મારી ચેનલ Rajni Healthy Foodને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેનાથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.